નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત ગ્રામ્ય જિલ્લાના પલસાણા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ત્રણ ગુનાઓમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાંચ તાપી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપી. LCB parole furlough squad તાપીના police માણસોએ ખાનગી બાતમીદારો રોકેલ હોય અને પેટ્રોલિંગમાં નીકળેલ હતા. તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ નિરૂભા નાઓને મળેલી બાતમીના આધારે મોજે ટીચકપુરા ગામ, સુરત ધુલિયા બાયપાસ હાઈવે રોડ પાસેથી પલસાણા પોલીસ સ્ટેશન સીપાટ પ્રોહિબિશન કલમ મુજબના ગુનામાં કામે સંડોવાયેલ નાસતો ફરતો વોન્ટેડ આરોપી આકાશ ઉર્ફે લાલિયો ઉક્કડભાઈ રાઠોડ, રહે પલસાણા, જિલ્લો સુરત ગ્રામ્યનાને તારીખ 12/1/2026ના રોજ પકડી પાડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 35(1) જે મુજબ કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ કામગીરી કરનાર team police inspector Shri DS Gohil, LCB તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police inspector NG Panchani, LCB Tapi તથા હરપાલસિંહ અભયસિંહ અને ભૂપેન્દ્રસિંહ મોહબ્બતસિંહ તથા મહાવીરસિંહ નિરૂભા તથા અરુણભાઈ જલમભાઈ સિંહ તથા હસમુખભાઈ વિરજીભાઈ નાઓએ કામગીરી કરેલ છે.